દેશના વડાપ્રધાન દ્વારા આજે સાબરમતીથી બોટાદ સુધીના રેલવેના વીજળીકરણના સેક્શનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જો કે આ લોકાર્પણ વર્ચ્યુઅલી રીતે વડાપ્રધાન દ્વારા કરાયું હતું. દાહોદથી વડાપ્રધાન દ્વારા વર્ચ્યુઅલી લોકાર્પણ કરવામાં આવ્યું છે. ત્રણસો પંદર કરોડ રૂપિયાના ખર્ચે એકસો છ કિલોમીટર લાંબી સાબરમતી બોટાદ રેલવે લાઇનનું વિદ્યુતીકરણ થયું છે, જેને પગલે બોટાદ અને ભાવનગર રેલવે ક્ષેત્રે વધુ વિકાસના અને કનેક્ટિવિટીના માર્ગો મોકળા થશે.
વીરતા અને ધીરતા એ જેમનો સ્વભાવ છે, પ્રત્યેક ભારતવાસીની સુરક્ષા સુદૂર સુધી પ્રત્યેક વ્યક્તિના હાથમાં દેશની આન બાન અને શાન સમાન આ ત્રિરંગો કરી રહ્યા હોય ત્યારે આપણા સૌનો ઉત્સાહ એની ચરમસીમાએ હોય એ સ્વાભાવિક છે.
નામ ધર્મિષ્ઠાબેન જોટાણિયા, બોટાદ નગરપાલિકા પ્રમુખ. આજે માનનીય યશસ્વી અને ભારત દેશના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી દાહોદથી ગુજરાત રેલવેનું સો ટકા વિદ્યુતીકરણ થઈ રહ્યું છે, તો તેનું લોકાર્પણ અમારા બોટાદ સ્ટેશન પરથી પણ થઈ રહ્યું છે, જેમાં બોટાદ અને સાબરમતી એક્સપ્રેસનું આજે લોકાર્પણ થઈ રહ્યું છે.
हाँ, बोटाद से जो रेलवे लाइन साबरमती जाती है उसका विद्युतीकरण हुआ है, उसमें तीन सौ पंद्रह करोड़ का खर्चा हुआ है और उसी का आज इनॉग्रेशन है।
लोगों लोगों को कैसा फायदा होगा और ट्रेन की कैसी सुविधा होगी?
आ, फायदा इसमें एक तो प्रदूषण कम होगी, क्योंकि जो डीजल से पावर चलते थे और गाड़ियाँ चलते थे तो उसमें क्या प्रदूषण भी होता था। हमारे जो खर्चे हैं वो कम होंगे, रेलवे को चलाने में खर्चे कम होंगे, क्योंकि डीजल का जो कंजम्पशन है वो ख़त्म हो जाएगा जब इलेक्ट्रिफिकेशन से गाड़ी चलेगी, इलेक्ट्रिक पावर से गाड़ी चलेगी।